હેલો ફ્રેન્ડ્સ, તો તમે ક્યારેય લીલા ચણા અથવા તો જીંજરા શેકીને ખાધા હશે, બાફીને ખાધા હશે, પણ ક્યારેય આ રીતની રેસીપી બનાવીને નહીં ખાધા હોય. તો એકદમ અલગ રીતે ચાલો લીલા ચણાની રેસીપી શરૂ કરીએ. અહીંયા લીલા ચણા લીધેલા છે, જેને આપણે જીંજરા પણ કહીએ છીએ. તો શિયાળાની સિઝનમાં માર્કેટમાં ખૂબ સરસ એવા જીંજરા અથવા તો આ રીતના લીલા ચણા માર્કેટમાં મળે છે. તો આ રેસીપી એકવાર તમે એન્ડ સુધી જોજો તો જ ખ્યાલ આવશે કે કેવી રીતે તેની રેસીપી બનાવવાની છે. અને બાળકોને તો જો આ રેસીપી બનાવીને આપશો ને તો ખૂબ જ ભાવશે અને એકદમ સુપર ટેસ્ટી અને એક પણ ચમચી તેલના ઉપયોગ વગર જ આ રેસીપી આપણી બની જશે. તો સૌથી પહેલાં તો આપણે આ રીતના એકદમ લીલા ચણા લેવાના છે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા નિમક લીધેલું છે. તો મેં જે નિમક અત્યારે ઉપયોગ કરેલું છે ને એ મેં ઘણી વખત વાપરેલું છે, એ નિમકનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આપણે નમકને સૌથી પહેલાં તો આપણે ગરમ કરી લેવાનું છે. તો નિમક આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. ત્યારબાદ આપણે તેમાં ચણા એડ કરીશું અને ચણાને આપણે નિમક સાથે સરસ એવા ગરમ કરી લેવાના છે, સરસ એવા શેકી લેવાના છે. તો તમને એમ થતું હશે કે આ રીતના ક્યારેય રેસીપી બનતી હશે, પણ હા, એકવાર ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. તો કહેવાય છે કે ઘોડા જેવી જો તાકાત જોતી હોય ને તો ચણા ખાવા જોઈએ. તો જો શિયાળાની સિઝનમાં વધારે ને વધારે ચણાનું સેવન કરવું ખૂબ લાભદાયક છે, જેથી બાળકોને તો ખૂબ જ તાકાત આવશે. લીલા ચણાને બાફીને ખાધા હશે, ઘરે તમે શેકીને પણ ખાધા હશે, પણ આ રીતના તમે નિમકમાં ચણા શેકીને ક્યારેય નહીં ખાધા હોય. તો એકવાર તમે ચોક્કસ ટ્રાય કરજો. અને હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો નવી રેસીપી સૌથી પહેલાં જોવા માટે. અને વધારે ને વધારે આ રેસીપી શેર કરજો, જેથી બધા જ આ રેસીપી ઘરે ઇઝીલી બનાવી શકે. તો જેમ જેમ ચણા આપણા શેકાતા જશે ને તેમ જે આપણે નિમક ચણામાં જે આ રીતના ચીપકી ગયું છે ને એકદમ નોખું થઈ જશે. અને આનો ટેસ્ટ એટલો સરસ આવે છે ને કે તમે જો એકવાર ટ્રાય કરશો ને તો વારંવાર તમે આ જ રીતના ચણા શેકીને ખાવાનું તમને પસંદ આવશે.
તો તમે જોઈ શકો છો કે ચણા આપણા જેમ જેમ ગરમ થતા જાય છે ને તેમ ચણા છે ને નિમકને છોડતા જાય છે. તમે જુઓ, એકદમ પહેલાં મેં તમને બતાવ્યું હતું ને ત્યારે જો ચણા છે ને નિમકમાં ચોટેલા હતા અને હવે તમે જુઓ આ રીતના એકદમ ખુલ્લા ખુલ્લા ચણા થઈ ગયા છે. તો આ રીતના આપણે ચણાને શેકતું જ જવાનું છે. ચણા શેકાશે ને એટલે તમને જાતે જ ખબર પડી જશે કે ચણામાંથી શેકાવાની એકદમ સરસ એવી સુગંધ આવવા લાગશે અને ચણાની જે ઉપરની છાલ છે ને એ પણ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જશે અને આ રીતની ચણામાં દાજ બેસી જશે. જો આ રીતની. તો તમે જોઈ શકો છો કે ધીમે ધીમે ચણા આપણા શેકાવા લાગ્યા છે. સરસ એવી ડિઝાઇન પણ ચણામાં આ રીતની દાજ પણ બેસી ગઈ છે. તો હજી એકદમ પ્રોપર ચણા આપણા નથી શેકાણા, એકદમ પ્રોપર ચણા શેકવાના છે, જેથી ચણાની એકદમ સરસ એવી મીઠાશ છે ને સરસ એવી આવે છે. જો એકદમ પ્રોપર શેકાશે ને તો જ ચણાની મીઠાશ આવશે. તો હજી આપણે ચણાને શેકવાના છે. તો પાંચથી છ મિનિટ જેવું થયું છે અને ચણા આપણા સરસ એવા શેકાઈ ગયા છે. અને તમે જુઓ, અંદરથી જેમ આપણે ફટાકડા ફૂટે ને તેવા અવાજ પણ આવવા લાગ્યા છે. તો આ સમયે હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ચણાને આપણે આ રીતના ચાળી લેશું, જેથી મીઠું અને ચણા બે સરસ એવા અલગ થઈ જાય. તો આ રીતે ચણા આપણા શેકીને તૈયાર થઈ ગયા છે. તમે જુઓ, આ રીતના ચણા તમે ક્યારેય નહીં શેક્યા હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો. બધાને આ રીતના ચણા શેકીને ખાવાની ખૂબ જ મજા આવશે અને મીઠામાં ચણા શેકવાથી એકદમ ઓછો સમય પણ લાગે છે. અને તમે જુઓ, એકદમ સરસ ચણા આપણા અંદર બફાઈ ગયા છે. તો આ એ જ રીતના હું તમને બીજો ખોલીને પણ બતાવીશ, તો તમને વધારે ખ્યાલ આવશે કે સરસ એવા ચણા આપણા બફાઈ જાય છે. જુઓ, તો તમે આ ચણાને ડાયરેક્ટ આ રીતના પણ ખાઈ શકો છો, પણ આજે હું તમને એકદમ અલગ રીતે ચણાની રેસીપી શેર કરીશ કે તો ચાલો, સૌથી પહેલાં તો આપણે આ ચણાને અંદરના જે આ રીતના ફોતરાને અલગ કરીને ચણાને આપણે આ રીતના કાઢી લેવાના છે.
તો આ રીતના આપણે ચણાને કાઢી લેવાના છે. તો આ રીતના મેં અહીંયા ચણા કાઢેલા છે. ચણા ફોલતા ફોલતા તો પચીસ ટકા જેટલા તો ખવાઈ જ ગયા છે. એવા સરસ આ ચણા આ રીતના નિમકમાં શેકેલા બહુ ખાવાની મજા આવે છે. અને હજી પણ ચણા ખાવાનું તો ચાલુ જ છે. ત્યારબાદ આપણે ચણાને એકદમ મસ્ત એવો ચાટ બનાવશું. તો એના માટે સૌથી પહેલાં તમે ચણા લીધેલા છે. ત્યારબાદ તેમાં આપણે ડુંગળી એડ કરીશું. કાકડીનું આ રીતના કટકા કરીને લીધેલા છે. ત્યારબાદ આપણે ટમેટાનું કટિંગ એડ કરીશું અને ત્યારબાદ આપણે દાડમના દાણા એડ કરીશું. તમારી પાસે જો આમાંથી દાડમ, કાકડી ના હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને ત્યારબાદ આપણે ઉપરથી લીંબુનો રસ એડ કરીશું. ત્યારબાદ આપણે ચાટ મસાલો એડ કરીશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. તો આ રીતનો ચાટ પણ તમે બનાવીને બાળકોને આપી શકો છો. આ સલાડ ખાવાની તો ખૂબ મજા આવે છે અને એકદમ હેલ્ધી છે. જે લોકો ડાયટિંગ કરતા હોય ને એ લોકો માટે પણ હેલ્ધી છે અને જે લોકો ડાયટિંગ નથી કરતા અને જે લોકોને એકદમ તંદુરસ્ત શરીર બનાવવું છે ને એ લોકો પણ આ ચાટ ખાઈ શકે છે. તો એકદમ સુપર ટેસ્ટી હેલ્ધી સલાડ આપણું તૈયાર છે. તો એકવાર જરૂર ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. અને જો તમે આમાં લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવા ઈચ્છતા હોય ને તો પણ કરી શકો છો. મેં અત્યારે સ્કીપ કર્યો છે. અને નિમકનું બિલકુલ આપણે ઉપયોગ નથી કરવાનો, કારણ કે આપણે આ જે જે ચણા શેક્યા છે ને નિમકમાં શેક્યા છે, તો ઘણીવાર ચણા શેકતા શેકતા ફૂટતા હોય છે, એમાં નિમકનો ભાગ અંદર જાતો જ હોય છે. એટલા માટે નિમક આપણે એડ નથી કરવાનો. અને મેં અહીંયા ચાટ મસાલાનો ઉપયોગ કરેલો છે. તો તમે સલાડ બનાવો ને ત્યારે તમારે ટેસ્ટ કરીને તમારી રીતે તમે ઓછું વધારે જે પણ ઘટતું હોય એનો ઉપયોગ કરી શકો છો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.